એ 4/8/22 ના પરિપત્રનો એ જે ધારાસભ્ય છે chaitar vasava, જેને આપના નેતાઓ chaitar vasava કહે છે, એને આપને પૂછવા માંગીએ છીએ કે તમે 4/8/22 ના પરિપત્રને સમર્થન કરો છો કે કેમ? જો તમે સમર્થન કરતા હોય તો તમે Chhotaudaipur જિલ્લાની અંદર પગ મૂકજો, નહીં તો આ રાઠવા સમાજ તમારો ખુલીને વિરોધ કરશે, મારા કાર્યકર્તા તમારો વિરોધ કરશે. એ 4/8/22 ના પરિપત્રનો એ જે ધારાસભ્ય છે chaitar vasava, જેને આપના નેતાઓ chaitar vasava કહે છે, એને આપને પૂછવા માંગીએ છીએ કે તમે 4/8/22 ના પરિપત્રને સમર્થન કરો છો કે કેમ? જો તમે સમર્થન કરતા હોય તો તમે Chhotaudaipur જિલ્લાની અંદર પગ મૂકજો, નહીં તો આ રાઠવા સમાજ તમારો ખુલીને વિરોધ કરશે, મારા કાર્યકર્તા તમારો વિરોધ કરશે.
Dediapadana આપના ધારાસભ્ય chaitar vasavaની સામે ભાજપના નેતાઓના આકરા પ્રહારો સામે આવી રહ્યા છે અને તે વચ્ચે Chhotaudepurના તાજેતરમાં નિયુક્ત થયેલા પ્રમુખ ઉમેશ રાઠવાનું એક મહત્વનું નિવેદન સામે આવ્યું છે. નમસ્કાર, Live24 Newsની સાથે હું છું મેક્ષુ ઠક્કર. તાજેતરમાં કુંવરજી હળપતિ, જેઓ ભાજપના મંત્રી છે, તેમના દ્વારા એક મોટું નિવેદન chaitar vasavaને લઈને આપવામાં આવ્યું હતું કે chaitar vasava આદિવાસી સમાજને ખોટા માર્ગે લઈ જઈ રહ્યા છે, તેનો દુરુપયોગ કરી રહ્યા છે, સત્તાનો દુરુપયોગ કરી રહ્યા છે, chaitar vasava ચીટર છે, તે રીતનું નિવેદન તેમનું સામે આવ્યું હતું. અને તે વચ્ચે હવે Chhotaudepurના ભાજપના પ્રમુખ ઉમેશ રાઠવાનું પણ એક મોટું નિવેદન chaitar vasavaને લઈને સામે આવ્યું છે, જેમાં તેમણે chaitar vasava ઉપર આકરા પ્રહારો કર્યા છે. તેમણે પણ જણાવ્યું હતું કે chaitar vasava આદિવાસી સમાજને ગેરમાર્ગે દોરી રહ્યા છે. તો તેમણે વધુમાં શું કહ્યું તેમની પાસેથી જ સાંભળી લઈએ.
આ જે સામે પાર્ટીના લોકો છે એ ગુમરાહ કરવા માટેનું એમનું તંત્ર છે, એમની પાસે કોઈ મુદ્દા નથી, એટલે સમાજના નામે ગુમરાહ કરે કે કોઈ ખોટી બાબતને લઈને ગુમરાહ કરે. લોકસભાના ઇલેક્શનની અંદર કે ભાઈ નરેન્દ્ર મોદી સાહેબને 400 સીટો આવશે તો એ સંવિધાન બદલી નાખશે. અરે ભાઈ, અત્યાર સુધી ભારતનું જે સંવિધાન છે 120 વખત એની અંદર સુધારા થયા છે. જેમ જેમ આ લોકશાહી દેશ છે અને લોકશાહીની અંદર જે પણ નવા સુધારા કરવાના થાય એના માટે જ આ સંસદ છે અને એના જે સુધારા છે એ લોકોને અનુકૂળ થાય એ કરવા પડે. પરંતુ આ લોકોએ એવું કીધું કે આ જો આમ કે 400 સીટ આવશે તો એમાં બંધારણમાં સુધારો કરી નાખશે, અને એ વાતની અંદર આપના લોકો પણ એની અંદર આવી ગયા. એના કારણે આપણે જોઈએ કે 100 સીટ કોંગ્રેસની આવી લોકસભાની, એના પહેલા 40 હતી. તો આ રીતે ગુમરાહ કરવાનું કામ કરે છે. એવો જ ગુમરાહ કરવા આપણા વિસ્તારની અંદર પણ એક નેતા ફરે છે, સમાજનું નામ લઈને સમાજની વાત કરીને કરે છે, પરંતુ હું તમને કહેવા માંગુ છું કે જ્યારે સમાજની વાત હોય તો આપના રામસિંહભાઈ રાઠવા સાહેબ હોય કે નારાયણભાઈ રાઠવા સાહેબ હોય, એ બંને વિપક્ષની અંદર હતા, એક કોંગ્રેસમાં હતા, એક ભાજપમાં હતા, પરંતુ રાઠવા સમાજને જ્યારે સમાજનો પ્રશ્ન આવ્યો તો એક મંચ ઉપર આપના નેતાઓ તે વખતે આવેલા, એમને આપણે તાળીઓથી વધાવવા જોઈએ. એટલે એવા બહારથી કોઈ આવેલા નેતા આ સમાજને ગુમરાહ કરવા માટે, આ જિલ્લાને ગુમરાહ કરવા માટે આવતા હોય તો એમને આપને કહેવાનું છે કે રાઠવા સમાજનો જે 4/8/22 નો પરિપત્ર થયો હતો, એ 4/8/22 ના પરિપત્રનો એ જે ધારાસભ્ય છે chaitar vasava, જેને આપના નેતાઓ chaitar vasava કહે છે, એને આપને પૂછવા માંગીએ છીએ કે તમે 4/8/22 ના પરિપત્રને સમર્થન કરો છો કે કેમ? જો તમે સમર્થન કરતા હોય તો તમે Chhotaudaipur જિલ્લાની અંદર પગ મૂકજો, નહીં તો આ રાઠવા સમાજ તમારો ખુલીને વિરોધ કરશે, મારા કાર્યકર્તા તમારો વિરોધ કરશે. આ પ્રકારની આપને વાત સમાજની અંદર પણ મૂકવી પડશે. એટલે આવા સમાજને ગુમરાહ કરવા જે લોકો આવે છે એમને પણ જવાબ આપવાનો થાય. જ્યારે પણ સમાજનો પ્રશ્ન હશે ત્યારે કોઈ પણ પોતાની પાર્ટી છોડીને આ રાઠવા સમાજના નેતાઓ, આગેવાનો બધા જ ભેગા થઈ ગયા હતા. તો આ પ્રકારે સમાજની અંદર, ગામની અંદર સક્રિય સભ્ય તરીકે આપને આપના જે વિચાર છે, આપની પાર્ટી છે, એની વાત મૂકવી પડશે. એ કોઈ 4 થી 5 લોકો બેઠા હોય કે કોઈ લગ્ન પ્રસંગ હોય, કોઈ મૃત્યુનો પ્રસંગ હોય, સમાજ જ્યાં ભેગો થયો હોય ત્યાં આપને આપની વાતો કરવી પડશે અને સમાજના સુખ દુઃખના પ્રસંગોની અંદર આપને સક્રિય કાર્યકર્તા તરીકે આપનું અસ્તિત્વ ત્યાં ઊભું કરવું પડશે. એટલે સમાજ સાથે પણ આપને જોડાઈને રહીએ. એ મેં પહેલા દિવસે પણ વાત કરી હતી કે આપની જે હાજરી છે એ તમે હાજર હોવ લગ્નની અંદર કે મૃત્યુની પ્રસંગની અંદર તો કદાચ તમારી નોંધ ન લે, પરંતુ જ્યારે તમે ગેરહાજર થાવ, ગેરહાજર હોવ ત્યારે લોકો તમારી ચર્ચા કરવી જોઈએ કે આજે વિજયભાઈ કે આજે અમારા દિનેશભાઈ આ પ્રસંગમાં નહીં આવ્યા, કદાચ કંઈક કામ હશે, એવી તમારી ચર્ચા થવી જોઈએ, એવી આપને ઓળખ ઊભી કરવી પડશે.